ત્રીજા દિવસે સાંજ પડી. એક વડના વૃક્ષ નીચે પ્રભુ બિરાજ્યા. વટવૃક્ષ નીચે વર્ણિરાજે આસન જમાવ્યું. હનુમાનજી મહારાજ દર્શન માટે ત્યાં આવી પહોંચ્યા. વર્ણિરાજના દર્શન કરી બાજુમાં બિરાજ્યા અને એ જ વખતે બરાબર એક હજાર જેટલા ભૂતો અને ભૂતોનો આગેવાન ભૈરવ આ વડ પાસે આવ્યો. અહીં એનું નિવાસસ્થાન હતું. બહારથી ફરીને આવ્યા એટલે ભૈરવ અને ભૂત બહુ ખુશ થયા છે. અહોહો, આજે તો ઘેર બેઠા ખોરાક મળી ગયો. હે ભૂતો, આ બ્રહ્મચારીને અને વાંદરાને ખાઈ જાઓ, ભરખી જાઓ. હનુમાનજી મહારાજ વિચાર કરે છે, આ શું? મારા ઈષ્ટદેવને કંઈક ઈજા કરશે? સેવકનો ધર્મ છે સ્વામીની રક્ષા કરવી. હનુમાનજી ઊભા થયા, વિશાળ રૂપ લીધું અને જ્યાં કિલકિલાટ શબ્દ કર્યો, વિશાળ દાંત દેખાડ્યા. ભૂતડા ભાગ્યા, પણ ભૈરવ સામે થયો. હનુમાનજીએ એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો એટલે ભૈરવનું માથું તૂટી ગયું. મોઢામાંથી રુધિર વહેવા માંડ્યું. ભૈરવ વિચાર કરે છે, જો બીજો પ્રહાર કરશે તો રામ રમી જશે, ભાગો. ભૈરવ પણ ભાગ્યો. વર્ણિરાજ શાંતિથી બિરાજ્યા હતા. ભૂત અને ભૈરવને ભગાડીને હનુમાનજી મહારાજ બાજુમાં આવીને બેઠા. પણ વર્ણિરાજ હનુમાનજીને કંઈ પણ કહેતા નથી. અહીં બહુ વિચારવા જેવી કથા છે. નીલકંઠ વર્ણી અત્યારે હનુમાનજી મહારાજને ઠપકો નથી આપતા કે તમે આ બધાને માર્યા, ભગાડ્યા, એવો ઠપકો પણ ના આપ્યો અને અભિનંદન પણ ના આપ્યા કે સારું કર્યું તમે, આ તમે હતા તે આ બધી બલા ગઈ એમ પણ ન કહ્યું. કારણ તપસ્વીનો ધર્મ છે સહન કરવું, સેવકનો ધર્મ છે સ્વામીની સેવા કરવી. અહીં હનુમાનજી જો અહીં આગળ જો હનુમાનજી મહારાજને ઠપકો આપે તો હનુમાનજીએ ખોટું નથી કર્યું, સેવકનો ધર્મ સેવક ધર્મ બજાવ્યો છે. જો અભિનંદન આપે તો તપસ્વીઓના ધર્મમાં ક્ષતિ ગણાય. કેટલાક વાતમાં તપસ્વીઓને મૌન રાખવાનું હોય છે. હનુમાનજીનું કામ હનુમાનજીએ કર્યું, વર્ણિરાજે મૌન રાખ્યું. આખી રાત્રિ હનુમાનજી પ્રભુ પાસે રોકાયા. સવાર પડી એટલે જંગલમાં જઈને મીઠા સારા ફળ લાવી પ્રભુની આગળ મૂક્યા. નીલકંઠ વર્ણીએ સ્નાન કરી ફળ આરોગ્યા. હનુમાનજી મહારાજ કહે છે કે હે પ્રભુ, કૃપા કરો, મને આજ્ઞા આપો. વન વિચરણ દરમિયાન હું કાયમ તમારી સાથે રહું. નીલકંઠ વર્ણી હસીને કહે છે, ના ના, અમારે એવા કોઈ સેવકને જોડે રાખવા નથી.
યાદ કરીએ ત્યારે તમે આવજો. અત્યારે પધારો. સ્વામીની મરજી સમજવી એ સેવકનો ધર્મ છે. હનુમાનજી મહારાજ ચાલ્યા ગયા.